નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayajisamachar.live. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરના વિકાસ માટે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા આજે વડસર અને મુજમહુડા ખાતે પહોંચ્યા અને વિશ્વામિત્રી નદી વિકાસ પ્રોજેક્ટનું નિરીક્ષણ કર્યું. પ્રોજેક્ટના 50%થી વધુ કામ પૂર્ણ થઈ ચૂક્યા છે અને બાકી રહેલા કામ ઝડપથી આગળ વધે તે માટે તંત્રને ચોક્કસ ટાઈમલાઈન અપાઈ. રિપોર્ટર આશીષ ન્યાતી, sayajisamachar.live, Vadodara.
Navlawala સાહેબની જે કમિટી હતી ને એમણે જે રિકમેન્ડેશન રજૂ કર્યા, એ રિકમેન્ડેશનના આધારે જ કામગીરી ચાલે છે. એ જે રિકમેન્ડેશન હતા એમાંનું એક રિકમેન્ડેશન નદીને ડિસિલ્ટ કરવાનું હતું અને રિવાઇવલ કરવાનું હતું. એ જ કામગીરી અત્યારે ચાલુ કરી છે. ઉપરાંતમાં નામદાર એનજીટીના 2021ના ઓર્ડરને માન્ય રોહિતભાઈ સાહેબે, નેહાબેને જે અમારે ધ્યાને મૂક્યું હતું, એ પ્રમાણે અમે વાઇલ્ડ લાઈફ ક્લિયરન્સ લીધેલું છે, એ પ્રમાણે ઇસીનું ક્લિયરન્સ લીધેલું જ છે. એ પ્રમાણે જે ડેબ્રીઝ રિમૂવ કરવાની વાત હતી એ પણ આપણે કરી રહ્યા છીએ. કોન્ક્રિટાઇઝેશન ઓફ રિવરની વાત નહોતી એમાં, તો કોન્ક્રિટાઇઝેશન ઓફ રિવર આપણે નથી કરતા. જ્યાં સુધી શક્ય છે બાયોલોજિકલ એન્જિનિયરિંગ સાથે જ આનું કામગીરી અમે કરી રહ્યા છીએ. એટલે જે નામદાર એનજીટીના ઓર્ડર્સ છે એ લેટર અને સ્પિરિટમાં અમે કોમ્પ્લાય કરી રહ્યા છીએ. જોડે જોડે જે જળચર પશુઓની વાત કરી, મેં અગાઉ પણ મારી વાતમાં કીધેલું હતું કે અમે એક જ બેંક ઉપર કામગીરી ચાલુ કરીશું, એક જ બેંક ઉપર અમે કરવાના છીએ. મેં હમણાં જ કીધું કે જે જ્યાં ક્રોકોડાઇલ્સ વધારે છે, મગર વધારે છે, એ વિસ્તારને ઓળખી, તજજ્ઞોને જોડે રાખી, એની બાઉન્ડ્રી નક્કી કરી, એમાં ઓછામાં ઓછું ડિસ્ટર્બ થાય એ રીતે અમે કામ કરવાના છીએ. વોલન્ટિયર્સ આ કામગીરી દરમિયાન ફોરેસ્ટના અને ફોરેસ્ટના જે કર્મચારી ભાઈઓ છે અમારા એ અને વોલન્ટિયર્સ જોડે રહેશે. કામગીરી શરૂ કરતાં પહેલાં વિસ્તારની રેકી કરવામાં આવશે કે મગર છે કે નહીં. એટલે બધી જ પ્રકારની તકેદારી સાથે અને નામદાર એનજીટીના ઓર્ડરને ફોલો કરીને અમે આ કામગીરી કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ.